દહીંવડા આપણને દરેકને ભાવે અને અવારનવાર આપણા ઘરમાં બનાવવામાં પણ આવે, પણ ક્યારેક એ પોચા ના થાય, ક્યારેક બહુ તેલ પીવે અથવા તો ક્યારેક પલાળવા છતાં વચ્ચે ઘટ્ટો જામી જાય. તો એકદમ પોચા રૂ જેવા મોઢામાં મૂકીને ઓગળી જાય એવા દહીંવડા અને એની સાથે એકદમ એના ટેસ્ટમાં વધારો કરે એવી ચટણી અને મસાલો, એ બધાની માહિતી આજના વિડીયોમાં.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ આપણે ખાટી મીઠી ચટણી તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં એક કપ ભરીને પાણી લીધું છે અને એની અંદર આપણે એડ કરીશું અડધો કપ આમચૂર પાવડર. દહીંવડામાં ગોળ આંબલીની ચટણીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પણ આજકાલ ઘણા બધા લોકોને સાંધાની તકલીફ હોય છે એટલે આંબલી નથી ખાતા, તો આપણે આ પ્રમાણે આમચૂરમાંથી ચટણી બનાવી શકીએ છીએ. એકદમ ઇન્સ્ટન્ટલી બની જાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અડધો કપ આપણે આમચૂર લઈશું ને એની સામે આપણે એક કપ એની અંદર પાણી નાખવાનું છે અને એની સામે આપણે લગભગ સવા કપ જેટલો ગોળ નાખીશું. તો અત્યારે મેં દેશી ગોળ ઉપયોગમાં લીધો છે, તમે કોલ્હાપુરી ગોળ લઈ શકો છો અને ખાંડના બદલે તમે ગોળનો ઉપયોગ કરશો ને તો વધારે સરસ ટેસ્ટ આવશે. તમે ઈચ્છો તો આમાં તમે ખાંડ પણ નાખી શકો છો. આ ચટણીનો ઉપયોગ તમે કોઈ પણ પ્રકારની ચાટ બનાવો, ભેળ, રગડા પેટી, સમોસા, કચોરી એ બધામાં કરી શકો છો. ઝડપથી તૈયાર થઈ જાય છે અને બનાવીને તમે એને ફ્રીઝમાં આઠથી દસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તમે જો ફ્રીઝરમાં મૂકો ને તો લગભગ એકથી દોઢ મહિના સુધી બિલકુલ જ ખરાબ નથી થતી. તો થોડી જ વારમાં ગોળ બધો જ ધીમે ધીમે મેલ્ટ થઈ જશે અને ગોળ મેલ્ટ થશે ને એટલે એની કન્સિસ્ટન્સી થોડી પાતળી થશે, પણ થોડી જ વારમાં આપણે એને ઉકાળીશું ને એટલે જાડી થશે. તો આ સ્ટેજ ઉપર આપણે એની અંદર થોડા મસાલા પણ એડ કરી દઈએ. એક ટીસ્પૂન અત્યારે હું કાશ્મીરી લાલ મરચું નાખું છું જેથી કલર સરસ આવે. બે ટીસ્પૂન આપણે ધાણા જીરું એડ કરવાનું છે અને એક ટીસ્પૂન આપણે કાળું મીઠું એટલે કે બ્લેક સોલ્ટ નાખીશું. એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો નોર્મલ મીઠું નથી નાખવાનું, પણ સંચળ એટલે કે કાળું મીઠું નાખવાનું છે. તો અત્યારે મેં લગભગ ત્રણથી ચાર મિનિટ માટે ઉકાળી લીધું છે અને તમે જોશો તો ચમચા પર એક થોડું પતલું કોટિંગ આ રીતનું થઈ જાય એ રીતની એની થિકનેસ આવી ગઈ છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. અત્યારે તમને જે દેખાય છે એના કરતાં ઠંડી થયા પછી હજુ એ થોડી ઘાટી થશે અને આપણે દહીંવડા માટે બનાવી રહ્યા છીએ એટલે થોડી ઘાટી જોઈશે આપણને. તો લગભગ અડધા કલાકમાં એની કન્સિસ્ટન્સી આ રીતની થઈ ગઈ છે. તમે ભેળ માટે બનાવતા હો તો તમે એને થોડી હજુ પતલી કરી શકો છો. તો ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે દહીંવડાના સ્વાદમાં વધારો કરે એવો એક આપણે સ્પેશિયલ મસાલો બનાવીએ ઘરના જ મસાલાના ઉપયોગથી. તો એક નોનસ્ટિકની અંદર આપણે ધાણા લેવાના છે આખા. તો મેં અત્યારે એક ટેબલ સ્પૂન ધાણા લીધા છે અને એની અંદર આપણે બે ટીસ્પૂન જીરું એડ કરવાનું છે. તો ધાણા અને જીરું બંનેને આપણે સ્લો ફ્લેમ ઉપર થોડી વાર માટે શેકી લઈશું. બહાર તમે જ્યારે દહીંવડા ખાધા હશે ને તો એની ઉપર એ લોકો એક મસાલો છાંટીને આપે છે, જેના કારણે એનો સ્વાદ એકદમ વધારે સરસ લાગે છે. તો આ રીતે આપણે ઘરે મસાલો તૈયાર કરી શકીએ છીએ ઘરની જ વસ્તુઓમાંથી. તો ધાણા અને જીરું શેકાઈ ગયા છે, તો એકથી બે મિનિટ માટે આપણે એને શેકી લેવાના છે. આ રીતે એને ઠંડા થવા દઈશું. ઠંડુ થાય પછી આપણે મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો એકદમ ઠંડા થવા દેવાના છે, તો પાંચથી દસ મિનિટમાં ઠંડા થઈ જશે. હવે આપણે એમાં એડ કરીશું બે ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, વન ફોર ટીસ્પૂન એની અંદર હિંગ નાખવાની છે, હાફ ટીસ્પૂન આપણે ચાટ મસાલો નાખીશું અને હાફ ટીસ્પૂન આપણે બ્લેક સોલ્ટ એટલે કે કાળું મીઠું નાખીશું અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો બસ તૈયાર થઈ ગયો આપણો એકદમ ટેસ્ટી ચટપટો દહીંવડાનો મસાલો. આ મસાલો તમે ભેળ બનાવો, રગડા પેટીસ બનાવો, પાણીપુરી બનાવો તો એના મસાલામાં એડ કરી શકો છો. એનાથી સ્વાદ ખૂબ જ વધારે સરસ આવે છે. અને હવે બનાવીએ આપણે ગ્રીન ચટણી. તો જ્યારે પણ તમે કોઈ ચાટ કે ભેળ માટેની ચટણી બનાવતા હો તો આ રીતે તમારે ફ્રેશ બનાવવાની. તો મેં ત્રણ નંગ લીલા મરચાં લીધા છે. એની અંદર આપણે દસથી બાર દાણા શીંગના નાખવાના છે. મેં કાચી શીંગ નાખી છે, મીઠું સ્વાદ મુજબ. અને દહીંવડાની ચટણી છે એટલે આપણે અંદર ફુદીનો તો જોઈશે. તો મેં લીધો છે વન થર્ડ કપ ફુદીનો અને એક કપ ભરીને આપણે કોથમીર લેવાની છે. તો આ પ્રમાણે તમે ફ્રેશ ચટણી બનાવશો ને તો કલર પણ ખૂબ સરસ આવશે અને સ્વાદ એકદમ સરસ આવશે. હવે આપણે એની અંદર અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. ત્યારબાદ જરૂર મુજબનું પાણી નાખી અને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો ગ્રાઇન્ડ કરતી વખતે વધારે પાણી નહીં નાખવાનું, કારણ કે આપણે ચટણી થોડી જાડી જોઈએ છે. તો મેં અત્યારે ઠંડુ પાણી એડ કર્યું છે, તમે આઈસ ક્યુબ પણ નાખી શકો એક કે બે. તો એકદમ સરસ ગાઢી ગ્રીન કલરની ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો આપણી બે ચટણીઓ તૈયાર થઈ ગઈ છે, મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તૈયારી કરીએ વડા બનાવવાની. તો દહીંવડાના વડા બનાવવા માટે જનરલી અડદની દાળ ઉપયોગમાં લેવામાં આવે છે, પણ દહીંવડા તમારે એકદમ પોચા બનાવવા હોય તો એની સાથે આપણે મગની દાળ પણ લઈશું. તો અત્યારે મેં એક વાટકી અડદની દાળ લીધી હતી, એને એકદમ સરસ પાણીથી સાફ કરી લગભગ પાંચથી છ કલાક પહેલાં મેં એને પલાળીને રાખી છે અને અત્યારે બધું જ પાણી મેં એનું નિતારી લીધું છે. હવે એક વાટકી અડદની દાળ હોય તો એની સામે આપણે પોણી વાટકી મગની મોગર દાળ લેવાની છે. તો આ રીતે તમે ઘરમાં રહેલી કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી દો. તો જેટલી અડદની દાળ હોય એના કરતાં પોણા ભાગની આપણે મગની દાળ લઈશું. તો એને પણ આપણે બેથી ત્રણ વાર પાણીથી એકદમ સરસ સાફ કરી અને પાંચથી છ કલાક પલાળી દઈશું. તમે બંને દાળને ભેગી પણ પલાળી શકો, પણ મારે તમને બતાવવું હતું એટલે મેં અલગ અલગ પલાળી છે. હવે આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે અને ગ્રાઇન્ડ કરતી વખતે ખૂબ ઓછા પ્રમાણમાં પાણીનો ઉપયોગ કરીશું. દાળ આપણી સરસ પલળી ગયેલી છે એટલે બહુ વધારે પાણી નહીં નાખવું પડે, પણ તમને જરૂર લાગે તો તમે એકથી બે ચમચી જેટલું પાણી એમાં એડ કરી શકો, પણ પહેલાં પાણી એડ નહીં કરી દેવાનું, પહેલાં એને ગ્રાઇન્ડ કરવાની. અને જ્યારે તમે ગ્રાઇન્ડ કરો ને તો વચ્ચે વચ્ચે મિક્સર બંધ કરી એને ઉપર નીચે કરી લેવાની, જેથી સરસ રીતે વટાઈ જશે. અને એકદમ ફાઇન પેસ્ટ જેવું નથી બનાવવાનું, થોડું એ કરકરું રહેવું જોઈએ. અને મેં ગ્રાઇન્ડ કરતી વખતે બે ચમચી જેટલું પાણી ઉપયોગમાં લીધું છે. તમે જોઈ શકો છો ખીરું એટલું ઘટ્ટ છે કે આ રીતે હાથમાંથી હું એને લઈને રાખું છું તો પણ જલ્દીથી એ નીચે નથી પડતું. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી આપણને જોઈએ, કારણ કે આ ખીરામાં આપણે કોઈ પણ જાતના સોડાનો ઉપયોગ નથી કરવાના, તેમ છતાં દહીંવડા પોચા બનશે. તો એના માટે આપણે ખીરાને આ રીતનું એક પહોળું વાસણ હોય એમાં કાઢી દઈશું. તમે કથરોટમાં એને કાઢી શકો. અને ખીરાને આપણે ફેંટીશું. તો ખીરાને ફેંટીશું ને એટલે એ હજુ થોડું પતલું થશે અને એના કારણે જ આપણા જે દહીંવડા છે ને એ પોચા બનશે. એટલે ખીરું પહેલાં બહુ વધારે પતલું નહીં રાખવાનું, એને એકદમ જ ઘટ વાટી લેવાનું. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે અને હિંગ એડ કરીશું. તો હિંગ અત્યારે મેં એની અંદર એક ટીસ્પૂન લીધી છે. તો મીઠું અને હિંગ એડ કરી આપણે આંગળીઓ આ રીતે સહેજ પહોળી રાખી એને ફેંટવાનું છે અને લગભગ પાંચથી સાત મિનિટ માટે આપણે એને ફેંટી લઈશું. આ રીતે ખીરાને તમે ફેંટો ને એટલે એની અંદર હવાના કણ ઉમેરાય અને ખીરું આપણું એકદમ ફ્લફી બને. તમે આ રીતે પાંચથી સાત મિનિટ એને ફેંટશો ને એટલે પછી જ્યારે તમે જોશો તો ખીરું તમને પહેલાં કરતાં એકદમ જ હલકું લાગશે અને થોડું એ ફૂલેલું લાગશે. તમે જોઈ શકો છો એનો કલર પણ થોડો બદલાઈ ગયો છે. તો મેં એને સાતેક મિનિટ માટે ફેંટી લીધું છે અને એકદમ આ રીતનું સરસ ફ્લફી ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. એમાં અત્યારે હવા ભરાઈ ગઈ છે. તો આ પ્રમાણે તમે ખીરું તૈયાર કરો ને તો તમારા દહીંવડા એકદમ સરસ પોચા બનશે, એકદમ જાળીદાર બનશે. હવે ખીરું ફેંટાઈ ગયું હોય પછી તમે એને આ રીતે ચેક પણ કરી શકો. તો પાણીમાં થોડું ખીરું નાખશો ને તો ખીરું પાણીની ઉપર ફ્લોટ કરશે, એટલે કે તરશે, એટલે કે એની અંદર પૂરતા પ્રમાણમાં હવા છે, જેથી ખીરું નીચે નથી બેસતું, પાણીની અંદર નથી બેસતું, પણ એમાં હવા છે એટલે ઉપર જ રહેશે. તો હવે ખીરામાં આપણે જીરું એડ કરી દઈએ એક ટીસ્પૂન. બે નંગ મેં લીલા મરચાં એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે અને થોડું આપણે આદુ છીણીને એડ કરીશું. તો મરચાં આ રીતે છેલ્લે નાખવાના, જીરું અને આદુ છેલ્લે નાખી અને પછી આ રીતે સ્પેચ્યુલાથી મિક્સ કરવાનું. જો પહેલાં તમે મરચાં નાખી દેશો ને તો જ્યારે તમે ફેંટતા હશો ને તો તમારા હાથમાં એની તીખાશ લાગશે. તો બસ આપણું ખીરું તૈયાર છે. હવે તરત જ આપણે એને તળીશું. પાણીવાળો હાથ કરી લેવાનો છે અને વડાને આપણે એક એક કરીને તળવા માટે મૂકીશું. ઘણા લોકો મોટા મોટી ભૂલ એ કરતા હોય છે કે આ રીતે ખીરું વાટીને રહેવા દે ને એવું વિચારે કે બે ચાર કલાક પછી આરામથી આપણે એને તળીશું. પણ જો તમે એવું કરશો ને તો તમારા જે વડા છે એ ખૂબ પ્રમાણમાં તેલ પીશે, કારણ કે અડદની દાળને તમે વાટીને રાખી મૂકો ને એટલે એમાં આથો આવવાની પ્રક્રિયા ચાલુ થાય અને એના કારણે વડા વધારે તેલ પીવે. હવે આપણે બે ત્રણ વડા મૂકીએ ને પછી આ રીતે ઝારાથી એને એની જગ્યાએથી ફરાવતા જવાનું છે, કારણ કે આપણા જે વડા છે ને એની અંદર હવા ભરાયેલી છે અને જ્યારે તમે એને તળવા મૂકો ને તો નીચેનું પડ તળાય ને એટલે એની કારણે એની અંદર વરાળ બને અને એ વરાળ ઉપરનું પડ ખોલી અને બહાર આવે. એટલે તમે જોયું હશે કે વડા જે છે ને તમારા, એ તમે નાખ્યા હોય ત્યારે ગોળ હોય, પણ પછી એક બાજુથી એ થોડા ઉપસી આવે. તો ગોળ તમારે વડા બનાવવા હોય ને તો એની આપણા વડાની ચારેય બાજુ તેલની અંદર સરસ એકવાર તળાઈ જવી જોઈએ, એટલે કે એનું ઉપરનું જે પડ હોય ને લોક થઈ જવું જોઈએ, જેથી વરાળ બહાર ના નીકળે અને અંદર રહે ને એના કારણે સરસ અંદર જાળી પડે. તો આ એક ટેકનિક છે કે બે ત્રણ વડા નાખો ને એટલે પછી તમારે એની જગ્યાએથી એને પલટાવતા રહેવાનું. તો એક હાથમાં તમારે ઝારો રાખવાનો અને બીજા હાથથી વડા મૂકતા જવાનું, તો તમારા જે વડા છે ને એ લગભગ ઘણા બધા અંશે ગોળ બનશે. તો આ પ્રમાણે તમારે વડા જેટલા કડાઈમાં આવે એટલા મૂકવાના છે. અને જ્યારે વડા તળવા માટે મૂકો ત્યારે ગેસની ફ્લેમ તમારી મીડિયમ હોવી જોઈએ અથવા મીડિયમ સ્લોની વચ્ચે હોવી જોઈએ, તેલ બહુ વધારે ગરમ ના હોવું જોઈએ. અને આ વડાને તળવામાં લગભગ આપણને પાંચથી છ મિનિટ જેટલો સમય લાગે છે, કારણ કે બહારથી તો એનો કલર આવી જાય થોડો, પણ અંદર સુધી તળાતા વાર લાગતી હોય છે. તો તળવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની. દહીંવડા બનાવવા એકદમ જ ઈઝી છે, બસ આ નાની નાની વાતોનું ધ્યાન રાખવામાં આવે ને તો એકદમ સરસ પોચા રૂ જેવા દહીંવડા બનીને તૈયાર થાય છે. તો અત્યારે મેં કડાઈમાં જેટલા આવતા હતા એટલા વડા તળવા માટે મૂકી દીધા છે અને આપણે એને આ પ્રમાણે ઝારાની મદદથી ઉલટાવતા પલટાવતા રહી અને પાંચથી છ મિનિટ માટે તળી લેવાના છે. તો ગેસની ફ્લેમને તમારે મીડિયમ અથવા મીડિયમ સ્લોની વચ્ચે રાખવાની, હાઈ નથી કરવાની. તો અત્યારે પાંચથી છ મિનિટ થઈ ગઈ છે અને વડા આપણા એકદમ સરસ તળાઈ ગયા છે, એનો કલર પણ સરસ ગોલ્ડન આવી ગયો છે. તેને એક પ્લેટમાં આપણે બહાર કાઢી દઈએ અને આ પ્રમાણે બીજા વડા પણ તળી લઈએ. તો બધા જ વડા અત્યારે તળાઈ ગયા છે. હું તમને એક વડાને તોડીને બતાવું તો તમે જોઈ શકશો કે એની અંદર કેટલી સરસ જાળી પડી છે. હવે આ વડાને આપણે ગરમ પાણીમાં મૂકીશું. તો બધા જ વડા તળાઈ જાય પછી એક મોટા બાઉલમાં થોડું હુંફાળું, ગરમ એટલે થોડું હુંફાળું પાણી લેવાનું છે. એમાં આપણે એક ટીસ્પૂન હિંગ નાખીશું અને હાફ ટીસ્પૂન મીઠું નાખવાનું છે. આ રીતે હિંગ અને મીઠાવાળા પાણીમાં વડા રાખીએ ને તો એનો સ્વાદ સરસ આવે છે. હવે આપણે બધા જ વડાને પાણીની અંદર એડ કરી દઈશું અને લગભગ અડધા કલાક માટે રહેવા દઈશું. તમે એક કલાક પણ રાખી શકો, પણ ઓછામાં ઓછો અડધો કલાક રાખવો જરૂરી છે. તો અડધાથી લઈ એક કલાક સુધી તમારી પાસે જેટલો સમય હોય એ પ્રમાણે તમે એને રાખી શકો છો. તો આપણે એને અત્યારે અડધો કલાક માટે રહેવા દઈએ. તો અડધો કલાક થઈ જાય પછી આપણે એને બહાર કાઢીશું. તો ત્યાં સુધી આપણે દહીં તૈયાર કરી લઈએ. તો મેં દહીં જમાવીને રાખ્યું હતું. તો આપણે એને આ રીતે એક ચાળણીની અંદર કાઢી અને ફાટી લઈશું, એટલે એનું જે ટેક્સચર છે ને એ એકદમ સ્મૂથ થઈ જાય. એની અંદર અત્યારે મેં ત્રણ ટેબલ સ્પૂન દળેલી ખાંડ નાખી છે. આપણે ઉપર ગળી ચટણી નાખવાના છે તો દહીં મેં વધારે ગળ્યું નથી કર્યું, અને દળેલી ખાંડ નાખીએ ને તો તરત જ જલ્દીથી એ ઓગળી જાય છે. હવે સ્પેચ્યુલાથી આપણે આ રીતે એને બસ ફરાવી લેવાનું છે, એટલે દહીં એકદમ સરસ સ્મૂથ ટેક્સચરવાળું તૈયાર થઈ જશે. તમે ઇલેક્ટ્રોનિક બ્લેન્ડરથી પણ કરી શકો, પણ એ પ્રમાણે જો દહીં આપણે બ્લેન્ડ કરીએ ને તો ઘણીવાર એ પતલું થઈ જતું હોય છે. તો આ પ્રમાણે તમે ચાળણીથી એને કરી શકો તો એકદમ સ્મૂથ ટેક્સચર એનું આવી જશે. તો અત્યારે આપણું એકદમ ફાઇન દહીં તૈયાર થઈ ગયું છે.
અડધો કલાક પછી તમે જોઈ શકો છો વડા એકદમ સરસ પાણી પીને ઉપર આવી ગયા છે. તો હવે આપણે વડાને બે હાથ વચ્ચે આ રીતે મૂકી અને બધું જ એનું જે પાણી છે ને એ બહાર કાઢી દઈશું. પાણી તમે નિતારી લેશો ને પછી તમે જોશો ને તો પણ વડા પાછા પોતાના જે શેપ હતા એ શેપમાં જ આવી જશે. તો આ પ્રમાણે આપણે બધા જ વડા પાણીમાંથી નિતારી અને એક વાસણની અંદર પહેલાં સેટ કરી દઈશું. ત્યારબાદ આપણે જે દહીં તૈયાર કર્યું છે એ દહીંથી એને એકદમ સરસ રીતે કોટ કરી દઈશું. તો બધું જ દહીં વડાની ઉપર સરસ રીતે લાગી જવું જોઈએ અને દહીં નાખ્યા પછી લગભગ અડધાથી એક કલાક પછી એને સર્વ કરવાના, તો વડા પોતાની અંદર બધું જ દહીં સરસ રીતે એબ્ઝોર્બ કરી લેશે. તો લગભગ અડધાથી એક કલાક પછી આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી દઈશું અને એની ઉપર આપણે બીજું થોડું દહીં નાખીશું અને જે ચટણી તૈયાર કરી છે ગ્રીન ચટણી અને ખાટી મીઠી ચટણી, એનાથી એને ગાર્નિશ કરીશું. થોડો મસાલો નાખીશું અને દાડમના દાણા નાખીશું. તો એકવાર તમે દહીંવડાની રેસીપી આ રીતે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.